નમસ્કાર ખેડૂત મિત્રો, આ આપણે આજે આંકડાનો બોળો બનાવવા જઈ રહ્યા છે. લાઈવ તમે જોવો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે મનુભાઈ. મનુભાઈ તરીકે મને ઓળખે છે બધા. ખાસું નામ છે મનસુખભાઈ દેવસીભાઈ ગોહિલ. મારું ગામ છે ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ, નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ. તો મિત્રો, આપણે પાંચ વર્ષથી ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આ જો જુદી જુદી પ્રોસેસ તમે જોઈ રહ્યા છો. તો આજે આપણે આંકડાનો બોળો બનાવવા જઈ જઈ રહ્યા છીએ. જો કે હું પાંચ વર્ષથી વાપરું જ છું, પણ આજે તમને આ વિડીયો બનાવવાનું કારણ લાઈવ બતાવું છું. કે સૌ પ્રથમ વીસથી પચીસ લીટર કિલો સોરી વીસથી પચીસ કિલો આંકડો લેવાનો છે. ત્યાર પછી દસ કિલો ગાયનું સાણ, આમાં ઓલરેડી ઓગાળીને તૈયાર છે. ત્યાર પછી બે કિલો ગોળ, દેશી ગોળ દ્રાવણ આમાં ઓલરેડી તૈયાર છે ગોળ. ત્યાર પછી દસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો બસો લીટરનું ખાલી બેરલ. પહેલાં પાણીથી ભરવાનું નથી, તમને સમજાવી દઉં. ખાલી બેરલ છે. સૌ પ્રથમ આપણે ઉમેરશું દસ લીટર ગૌમૂત્ર. જોકે આ અંદાજિત છે, બાર લીટર જેવું છે તો પણ ચાલે. આ દસ લીટર ગૌમૂત્ર. ત્યાર પછી આ દસ કિલો દેશી ગાયનું સાણ ઓગાળીને તૈયાર છે.
આ હતું દેશી ગાયનું સાણ. હવે મિત્રો આમાં છે દેશી ગોળ. દેશી ગોળ જેથી કરી ડબ્બો લેવો, ઢેલા લેવા નહીં, એમાં કેમિકલને મીઠાનો ભાગ વધારે આવે છે. જોકે આપણે તો પ્રાકૃતિક ફાર્મ જ્યાં હોય, શેરડીનો રસ ગોળ બનાવતા હોય ત્યાંથી જ લઈ આવીએ છીએ. અને આપણે કોઈ પણ નવા ખેડૂત હોય એને ગોળ લેવો હોય તો ડબ્બાનો લેવો. આ બે કિલો ગોળનું દ્રાવણ. ત્યાર પછી હવે ઉમેરશું આપણે આંકડો. આપણે વીસ કિલો કે પચીસ કિલો ચાલે આંકડો. આપણે આ ચોવીસ કિલો આંકડો છે. તો મિત્રો આપણે આંકડો ઉમેરી દીધો છે. ત્યાર પછી આને લાકડીથી દબાવી દઈશું. અત્યારે લાકડી છે નહીં. તો મિત્રો આપણે આંકડો નાખી દીધો છે. ત્યાર પછી હવે આને ચારથી છ આંગળ બેરલ પાણીનું અધૂરું રાખવાનું, જેથી કરીને આંકડો ફૂલાને ઉપર આવે ને હલાવવામાં તકલીફ પડે છે. એકસો એંસી લીટર પાણી ભરશો તો ચાલશે. અને મિત્રો આને રોજ રોજ ઘડિયાળની દિશામાં એકથી બે મિનિટ રોજ હલાવવાનું. અને મિત્રો આ આઠથી દસ દિવસમાં ઓલરેડી તૈયાર થઈ જશે. પછી તમારે કોઈ પણ જાતની ફંગસ કે પોટાશ, પાકમાં પોટાશની જરૂર હોય તે આ આંકડો પૂરું પાડે છે. તો આ છંટકાવ કરવામાં પણ, સ્પ્રે કરવામાં કામ આવે છે અને બીજા નંબરમાં પિયતમાં પણ પાવામાં સારું કામ આપે છે.
તો મિત્રો, આ તો અમારો આંકડા બોળાનો લાઈવ વિડીયો છો, આંકડાનું અર્ક. તો વિડીયો લાંબો થઈ જાય છે, જેથી કરી આપણે પૂરો કરશું. જય ધરતી માતા, જય ગાય માતા.